Panchmahal માં Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ અધિકારીઓની રેકી કરતા તત્વોમાં ફફડાટ છે. Zee ચોવીસ કલાકે કાલોલની માધવ ચોકડી પર રિયાલિટી ચેક કર્યું છે. Zee ચોવીસ કલાકનો કેમેરો જોઈ રેકી કરતા શખ્સો ફરાર થઈ ગયા. સામાન્ય દિવસોમાં મલાવ ચોકડી પર રેતી અને લાકડા માફિયાઓના માણસોના ટોળે ટોળા જોવા મળતા હોય છે. રેકી કરવા માટેના તમામ નિર્ધારિત સ્પોટ સુમસાન બન્યા. હાલોલ વડોદરા હાઈવે પર આવેલા તૃપ્તિ ચોકડી, ચલાલી ચોકડી, દેલોલ ચોકડી, મલાવ ચોકડી, અલિન્દ્રા ચોકડી અને મધવાસ ચોકડી સહિતના લોકેશન પર અધિકારીઓની રેકી થાય છે.
Panchmahal માં ફરી એક વખત અધિકારીઓની રેકી કરવાનું જે ભૂત છે ફરી એક વખત ધૂણ્યું છે અને ફરી એક વખત નવા WhatsApp group સામે આવ્યા છે, જેની અંદર અધિકારીઓના લોકેશન શેર કરવામાં આવે છે. હાલ આપણે એવી એક જગ્યાએ ઊભા છે કે જ્યાંથી મોટા ભાગે અધિકારીઓની રેકી કરવામાં આવે છે. જે પ્રમાણે આપ જોઈ શકો છો, આ હાલોલ વડોદરાનો મુખ્ય માર્ગ છે અને જિલ્લાના તમામ અધિકારીઓ આ જ માર્ગ ઉપરથી અવરજવર કરતા હોય છે અને જે આસપાસના નજીકના જે સ્પોટ છે જ્યાંથી ખનીજ ચોરી કરવામાં આવે છે તેવા સ્પોટ ઉપર આ જ રસ્તા ઉપરથી જતા હોય છે. ત્યારે હાલ આપણે કાલોલ તાલુકાની જે મલાવ ચોકડી છે તેના મલાવ ચોકડી પર ઊભા છે. જોઈ શકો છો આપ કે અહીંયા જે ખનીજ માફિયાઓ છે તેમના કેટલાક માણસો અહીંયા ઊભા રહ્યા છે. પોતાની બાઈકો, કાર સાથે તેઓ અહીંયા ઊભા રહેતા હોય છે અને આ જ જગ્યા ઉપરથી જે અધિકારીઓ છે તેમની રેકી કરતા હોય છે, કારણ કે આ એન્ટ્રન્સ પોઈન્ટ છે. અહીંયાથી જે અધિકારીઓ છે તે અલગ અલગ સ્થળો ઉપર રેડ કરવા માટે જતા હોય છે, તપાસ કરવા માટે જતા હોય છે અને આ જે જગ્યા છે તેનાથી જે અધિકારીઓ છે જ્યારે અહીંથી પસાર થતા હોય ત્યારે આ જે માણસો છે તેમના રાખેલા તે તેમનું લોકેશન શેર કરતા હોય છે કે ફલાણા નંબરની ગાડી કે ફલાણા નંબરની કાર અહીંયાથી પસાર થઈ છે, આ અધિકારી છે તેઓ તેમાં બેઠા છે અને તે રીતના અધિકારીઓની રેકી કરવામાં આવે છે. જે પ્રમાણે હાલ આપ જોઈ શકો છો કે અહીંયા એક ચોકી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યો હતો ભૂતકાળની અંદર, પરંતુ તે પણ હવે નિષ્ફળ નીવડ્યો છે. અહીંયા જે ખનીજ માફિયાઓ છે તે અહીંયાથી અધિકારીઓની રેકી કરતા હોય છે. અધિકારીની ગાડી જેવી અહીંયાથી પસાર થાય કે તેઓ તેમના WhatsApp ગ્રુપની અંદર લોકેશન શેર કરતા હોય છે. આપ જોઈ શકો છો જેવો કેમેરો શરૂ થયો કે અહીંયાથી તમામ જે લોકો છે તે અલગ અલગ જગ્યાઓ પર ખસવા માંડ્યા છે. આ તરફના પણ દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ. ખાસ કરીને આજે WhatsApp group અસ્તિત્વમાં આવ્યા છે તેમાં અધિકારીઓ સહિત તમામ લોકોના વાહનોના કોડનેમ આપવામાં આવે છે. મોટું ડાલું, જૂનું ડાલું, નવું ડાલું, દાદા, આ પ્રમાણેના નામો, હુલામણા નામો આપી અને અધિકારીઓના નામ વગર તેમના કોડનેમ સાથે તેની રેકી કરવામાં આવે છે. જોઈ શકો છો આ એ જ જગ્યા છે કે જ્યાંથી મોટા ભાગે અધિકારીઓની રેકી કરવામાં આવતી હોય છે. Panchmahal ની જો વાત કરીએ તો Panchmahal ના કાલોલ તાલુકામાં સૌથી વધારે રેતી ચોરીનું કૌભાંડ ચાલે છે. હજારો જે ટન છે તે રેતી દર વર્ષે ચોરાતી હોય છે. કરોડો રૂપિયાનું આ કૌભાંડ છે, પરંતુ ખાણ ખનિજ વિભાગથી લઈને તમામ જે તંત્ર છે તે નિરસતા દાખવી રહ્યું છે. હાલ થોડા સમયથી તંત્ર સક્રિય બન્યું છે અને ખનિજ માફિયા ઉપર સકંજો કસ્યો છે, ત્યારે અધિકારીઓ પોતાના સ્થળે રેકી કરવા માટે, પોતાના સ્થળે રેડ કરવા માટે ના પહોંચે તેના માટે આ તમામ જે લોકો છે તે હું આપને દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે જે લોકો છે તે કેમેરો જોઈને અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ભાગી રહ્યા છે પોતાના ગાડીઓ લઈ અને દૂર દૂર સુધી જોઈ શકો છો આપ કે જેવો કેમેરો અમે શરૂ કર્યો લોકો અહીંયાથી જગ્યા છોડી રહ્યા છે. કારણ શું છે કે આ જ લોકો હતા કે જે રેકી કરી રહ્યા હતા. આ જ ચોકડી પરથી ઘણા લોકોના નામ આવ્યા છે કે આ લોકો જે WhatsApp group ક્રિએટ કરે છે ને તેની અંદરથી અધિકારીઓના લોકેશન શેર કરે છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કાલોલ, Panchmahal.